તો મિત્રો, હું ને પાર્થભાઈ આવી ગયા છીએ જમવા હાટું. આપણે ક્યાં આવ્યા છીએ આપણે જોઈ લેવી પહેલા.
કેમેરો બંધ કરી નાખ.
કેમેરો કેમ બંધ કરતો? તો આપણે આવી ગયા છીએ મિત્રો શ્રીનાથ રેસ્ટોરન્ટમાં. જો પોગી જાય પણ ગમે ત્યાં ખબ ખબ કરતા હોય આવે. તો હાલો જોવી અહીંયા શું છે. મિત્રો, આપણે શ્રીનાથ રેસ્ટોરન્ટમાં પોગી ગયા છીએ ને અહીંયા આપણને મળી જશે આપણા ચાહક પાર્થભાઈ. કેમ, શું કહેશો તમે?
બસ એટલું જ કેવું છે, હવે લાગી છે ભૂખ તો પેલા આપણે ખાઈ લઈએ. હું
હાલો, આ ભાઈ એમ કહેશે ભૈયો અહીંથી. તો આપણે અહીંયા બેસીશું. પાર્થભાઈ એમ તો આવી આવો ખાવા.
શેઠ, પાણી પીવું શેઠ?
નહીં. હું ને પાર્થભાઈ બે આવી ગયા છીએ અહીંયા શ્રીનાથ રેસ્ટોરન્ટમાં.
બે ગયા છે અત્યારે.
ને હવે આપણે જોઈશું મેનુમાં.
મેનુ નથી જોવું, પેલા ફોન ઘુમાવીશું આપણે.
પેલા ફોન ઘુમાડશું ને પછી 10-20 રૂપિયાનું કંઈક આપણે મંગાવીશું, કેમ કે વધારે ફેર છે નહીં આપણી પાસે. ખમું આ મેનુ તમને બતાવું. હાલો મિત્રો, આખા મેનુમાં આપણે 10 રૂપિયાની વસ્તુ ગોતી પણ આપણને જડી નહીં જરાય. તો હવે આપણે શું કરશું એ આપણને ખબર નથી. ને હમણાં હું
એક કામ કરી, પાણી પીને વયા જાય, 10 રૂપિયા કરતા સસ્તું. શું કેવું?
તો આવું છે મિત્રો, પાણી પીને જવું પડે એમ છે. તો તમે અમને સપોર્ટ કરશો તો અમે ક્યારેક આ હોટલમાં 20 રૂપિયાનો ભાગ લઈ શકીશું. ને જોવી આપણે અંદરનો લુક કેવો છે. મિત્રો ઘણું બધું છે, ખાટલા છે, ખમો તમને બતાવું બધું.
હિંચકા છે,
તો મિત્રો અંદર ગળતા છે ને એટલા બધા કાઉન્ટર આવી જાય, તમારે જ્યાં બેવું હોય ત્યાં. પછી અહીંયા જોવી તો ખાટલાની સુવિધા છે અને આ પનો તે આગળ હતો. અહીંયા ખાટલાની સુવિધા મળી રહી છે તમને. અહીંયા ખાટલે તમારે બેહવું હોય તો ત્યાં બેહવાનું.
એને ખાટલો ન કહેવાય, શેટી કહેવાય.
એ તું ભાઈ આમ રે ને. પછી જોવી તો અહીં સામેથી લુક આવું આવે છે મિત્રો. આની વાત નથી હોય, તું આગો રે. એ સસ્તા શાહરુખ ખાન આમ અંદરથી લુક આવું છે. જગ્યા તો બહુ છે મિત્રો.
હાલો હું તમને દેખાડું.
અહીંયા જોવી તો હિસકો છે. ખમો આને પેલા ધક્કો મારીને સાઈડમાં કાઢશું મિત્રો.
હજી મારી આ બીજી પ્લાન છે ને એ મારે બીજે બનાવવાની છે, એટલે તમે અહીંયા આવજો. આ આપણે જ બનાવેલું છે બધું. હાલો
હા તો જો મિત્રો, અહીંયા હિસકા છે. ઓલા બે ચાર છે એ સિંગલિયા હિસકા છે. અહીંયા છે ની મોટો હિસકો છે ને અહીંયા આપણો શાહરુખ ખાન બે છે અત્યારે મફત છો. આ તો બે હોય ભાઈ, ખબ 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 કરતો સડા ઘેરે પહેરવાની વસ્તુ છે સાહેબ. તો મિત્રો આ રીતનું છે બધું. ને તમે તે એકથી એકવાર તમારી પાસે જો થોડાક વધી ગયા હોય તો અહીં મુલાકાત લઈજો ને વહી આવજો ખાવા.
તો મિત્રો, આપણે દાળ બાટી ખાઈ લીધી છે ને હવે આપણે અહીં બેઠા છીએ ને વાંહે ઓલું લાઇટિંગ વાળું છે ને પાર્થભાઈ આમ રહ્યો તો હવે મારવા જો થોડીક.
એ આપણે જ બનાવેલું છે રવિભાઈ. તમ તારે આવવું હોય તો આવજો, વાંધો નહીં. ડિસ્કાઉન્ટ આપી 50%.
આનું કાંઈ ધ્યાનમાં નહીં લેવાનું મિત્રો. આ મારો ચાહક ક્યાંકથી મળી ગયો છે મને, ઠેકાણે નથી લાગતો એનો, પણ વાંધો નહીં મિત્રો, આપણે ચાહક ચાહક કહેવાય યાર. તો દાળ બાટી ખાધી છે આપણે,
ਇੱਕ ਤਾਰਾ ਕਿਸਮਤ ਦਾ ਡੁੱਬਿਆ ਕਿਨਾਰੇ।
મજા તો આવી પણ ભાવમાં મજા આવી બહુ. ભાવે મિત્રો ભૂક્કા કાઢ્યા હતા એવું હતું આજ. દાળ બાટીનો ભાવ જોવી તો પાર્થભાઈ કેટલો હતો?
390 રૂપિયા.
જો પાર્થભાઈ કહે છે, મને નથી ખબર એટલે હું એમને કહી દઉં, 390 રૂપિયા હતો દાળ બાટીનો ભાવ. ને આપણે ખાતું પડાવ્યું છે મિત્રો, આપણે 10 રૂપિયા લઈને આવ્યા હતા, ખાતું પડાવ્યું છે. ને આ જે રોડ છે મિત્રો બહારનો, એ રોડે આજ પછી મિત્રો બતાવવાનું નથી થતું, કેમ કે આપણું ખાતું અહીં બોલે છે આ જગ્યાએ, આપણી પાસે પૈસા નહોતા.
પૈસા નહોતા તોય અમે હજી મોજ કરીએ છીએ ભાઈ. એ રવિભાઈ, શું કેવું તમારે?
હાલો ખાઈ લીધું, નીકળવી હવે.
ના બેહીએ ને.